તો મિત્રો, આજે આપણે સુરતી પાપડીની ઢોકળી બનાવીશું. એની માટે મેં અહીંયા આગળ 500 ગ્રામ જેટલી સુરતી પાપડી લીધી છે, આ રીતે સાફ કરીને, અને ઘઉંનો લોટ છે, હળદર, મીઠું, મરચું, અજમો નાખીને રેડી કર્યો છે. હવે આપણે સુરતી પાપડીને પહેલાં આ રીતે પાણીથી હળદરને મીઠું એડ કરી અને બાફી લઈશું. એને 2 વિસલ આવતા સુધી આપણે બાફી લેવાની છે. આપણી એ બફાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. જો, હવે આપણી પાપડી પણ સરસ બફાઈને રેડી છે, તમે જોઈ શકો છો ને. બસ આવી રીતે આપણે એને કરી દેવાની છે, બાફી લેવાની છે. અને હવે આપણે એમાં બીજું પાણી એડ કરીશું. લગભગ 500 ml જેટલું પાણી એડ કરવાનું છે આપણે. અને આપણો લોટ જે બંધાઈ ગયો હતો અગાઉથી, એની આપણે મોટી ભાખરી વણી લેવાની છે, પણ એને થોડી પાતળી આપણે રાખીશું. જો આ રીતે છે ને, બધી ભાખરી વણી લીધી છે એક સામટી, આપણું પેલું પાણી ઉકળે ત્યાં સુધી. આ જો આપણું પાણી સરસ સુરતી પાપડીવાળું ઉકળવા માંડ્યું છે. હવે આપણે જે ઢોકળી માટે ભાખરી વણીને રાખી તેને આ રીતે પીસમાં કટ કરી લઈશું. તમે જોઈ શકો છો ને, એકદમ સરસ પાતળી છે, કારણ કે જલ્દી ચડી જાય એટલા માટે. હવે આપણે અંદર આ રીતે આપણી ઢોકળી એડ કરતા જઈશું. ઢોકળી એડ કરીએ એમાં સાથે સાથે હલાવતા જવાનું, નહીં તો એકબીજાની સાથે ચીપકી જશે. અને આપણે જેટલી અગાઉથી ભાખરી વણીને રાખી તે બધી અંદર કટ કરીને એડ કરી લેવાની છે અને એને સાથે સાથે હલાવતા જવાનું છે. આ ટાઈમે ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. અને હવે બીજી બાજુ આપણે આપણો વઘાર રેડી કરી લઈએ ઢોકળી માટે. એની માટે મેં અહીંયા ગળી રઈ લીધી છે. એની સાથે આપણે અજમો લઈશું, કારણ કે સુરતી પાપડી છે એટલે પેટમાં ના ચૂકે એટલા માટે આપણે અજમો પણ એડ કરીશું વઘારમાં. હવે તલ એડ કરીશું. આપણે જનરલી ઢોકળી એવી વસ્તુ છે કે આપણા ગુજરાતીઓને તો બહુ જ ભાવતી હોય અને વન પોટ મિલ કહેવાય કે તમે ખાઈને સંતોષ પણ લઈ શકો અને મજા પણ આવી જાય એવી રીતની હોય છે. હવે આપણે વઘારમાં આખા લાલ મરચાં એડ કરીશું ટુકડા કરીને, સાથે હળદર એડ કરીશું. અને અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે કલર માટેનું, એટલે 2 ટેબલ સ્પૂન એડ કરેલું છે. હવે આપણે એમાં થોડું પાણી એડ કરીશું કે જેથી કરીને આપણે ઢોકળીનો કલર બહુ જ સરસ ખીલીને આવશે, એટલા માટે આપણે પાણી એડ કરવાનું છે. હવે આપણે આ વઘારને ઢોકળી પર એડ કરી લઈશું અને આપણે હવે બીજા મસાલા કરી લઈએ ઢોકળીમાં. એની માટે ધાણા જીરું પાવડર એડ કરીએ છીએ, સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પણ મીઠું આપણે માપસર નાખવાનું છે, કારણ કે આપણે અગાઉ સુરતી પાપડી બાફતી વખતે એડ કરેલું છે. એટલે અહીંયા મેં 2 લીંબુનો રસ એડ કર્યો છે. સાથે હવે એને હલાવી અને એમાં ત્યારબાદ ગોળ પણ એડ કરી લઈશું. આ રીતે એને પ્રોપર હલાવી લેવાનું છે. આ બધો પ્રોસેસ આપણે સ્લો ફ્લેમ પર જ કરવાનો છે કે જેથી કરીને એકબીજાની સાથે ચીપકી ના જાય. હવે આપણે અંદર ગોળ એડ કરીશું. ગોળ એડ કર્યા બાદ એને ફરીથી હલાવી અને કુકરનું ઢાંકણ આપણે બંધ કરી લઈશું. આ ઢોકળી સુરતી પાપડીની ઢોકળી છે અને જે ખરેખર બહુ મજા આવે છે ને અત્યારે શિયાળામાં જ્યારે ગરમ ગરમ આવી ઢોકળી મળી જાય તો ખૂબ જ મજા આવતી હોય છે ને. હવે આ રીતે ઢાંકણ બંધ કરી અને આપણે 2 વિસલ આવવા દઈશું. ખૂબ જ ઝડપથી બની જતી એવી આપણી આ રેસીપી આજે તૈયાર છે, સુરતી પાપડીની ઢોકળી.